એ એની બાજુ માં ભાઈ રહેતા એમાં અમારે બેય હારા સબંધ થઈ ગયા તા હમ એમાં મેં એને કે મારે પૈસા ની જરૂર છે હમ એટલે એને મેં પૈસા દીધા તા એક લાખ ને વીસ હજાર પેલા લઇ ગયો તો ને પછી એસી હજાર રૂપિયા લઈ ગયો હા કે મારે પંદર દી પૂરતા જોઈએ છે પંદર દી માં તારા પૈસા પાછા એટલે મેં એને પૈસા આપ્યા ને એટલે પંદર દી પછી ભાઈ ફરાર થઇ ગયો હા

મારી દુકાન નું નામ છે ખોડલ ફેબ્રિકેશન બસ સ્ટેન્ડ પાસે આવે કેટલો સમય થયો મહિનાની તારીખે દીધેલા હે બે હજાર ચોવીસ બે હજાર ચોવીસમ છે ફોન ઉપાડી તો ફોન નથી ઉપાડતો ને એના નંબર હતા ને ઘરના નંબર હતા એના પોઈસા બે નંબર હતા એ બધાય નંબર બંધ કરી દીધા છે અને એક મને વાયા થ્રુ એક એનો નંબર મળેલો હે નવો ઓકે

નવાણું બે ઓગણ પચાસ આ નંબર હવે એને મેં સાહેબ એવું ફોન કોઈ થી કર્યો નથી મારી પાસે ઓછામાં મહિના પેલા નંબર આવેલા હે હું એને ફોન કરું તો આ નંબર ફેરવી નાખે એના હિસાબે મેં ફોન કર્યો નથી ઓકે હું એને ફોન કરું કદાચ એ નો બોલતા હોય તો એના ઘરવાળી ના કોઈ ના એના ઘરના પરિવાર ના એના ઘરના ના પરિવાર ના એની બેન ના નંબર તો નથી કોઈના ના બીજા કોઈ ના હા ભાઈ ના એક ના છે તો એ તમારે જોતા હોય તો કઈક વાયા થ્રુ જો ગોતી જડે તો હું તમને આપી આપું આ ભાઈ રહ્યા એ છે નું કામ કરે છે અંદાજે એ અંદાજે તો ભાઈ પેલા અહીંયા હતો ને અમને એમ કેતો કે મારા ચાલી ઈ કા જમીન છે ને એવું હતું પછી અમે એને ઘર લગી ભૂગી ગયા ને ત્યાં તો એવું કઈ હતું નહીં એના મમ્મી કોક ને ત્યાં કામે જાતા હોય વાડી કોરી એમાં મોટરું નાખો કે મશીન મુકો પણ પાણી તો હોવું જોઈએ પાણી જોઈએ એટલે આ લોકલ બ્રાન્ચ હોય ને તમારો ગરિયો ખીચડી નો હોય તો એમાંથી કઈ લંગોટ માંથી લીરો નીકળે નહિ

નથી ઓળખતા ઓળખાણ નો પડી વાત કરો નંબર આમાં અવાજ આવે પીડી ઉભું રાખીને વાત કરો ને હા બોલો ને

ચિરાગભાઈ છે અને તમારું નામ અભિ અને હાલ તમે જુનાગઢમાં

আ ফোন হ্যা আ বল তিয়া সওিয়াভাই খোন বল অভ বলু বাই এ অভি বলু আ ও রামততি বলু মন্চু রাত কর আ বল মু রাত বল মু তিয়া সও মতো বোন্ডল গন্ডজনন আলো মা গোন্ডা লাও রাত করতে বেেরবার কি বাী গোন্ড তমা স এ ગોંડલ કે બાજુ છો તમે ગોંડલ ન્યા ન્યા જ જે ફેબ્રિકેશન રીવ ન્યા છે એનું ફેબ્રિકેશન રીવ ન્યા છે એનો ફેબ્રિકેશન છે યાદ છો હા હા વાંધો ને હાલો હું આવું છું બરોબર ઓકે આવો આવો હા વાંધો ને આ તમને નંબર મળે છે ને બીજા તો મને ખબર પડે ને નંબર મતલબ તમે એનું આવું સીટિંગ નું કામ કરો છો તમારો નંબર કોઈ પાસે નીકળે નહિ ને આ નંબર નીકળ્યા એટલે મતલબ આપણે બે નંબર નું કામ આવું કરી છે એવું છે ને હું અમારે આવું છું તમારી બાર ભલે વધારો વધારો હા ચમકારો બરોબર બાકી એમાં એવું થોડું કેવાનું હોય આવી રીતે વાળું કામ ધમકી વાળું કામ કરો

બે લાખ અત્યારે એમ નામ કોઈ કે મને બે મારા લાખ લઈ ગયા કોઈ દસ રૂપિયા પોણી ચા પાતું નથી બે લાખ ની વાત છે એમ થોડું હોય કાકા પછી આપડે દરિયો કરી નાખીએ તો ઈ તો ખોટી જ મેટર થવાની છે

તમારી પાસે હોય નામ હા એમના વાત નો કરી હોય તમે દરબાર છો પછી અટણ તમારા જે બાપુજી છે એ બીજા છે તમારા પપ્પા અટણ જે છે

જેટલા ફોન કર્યા ફોન બધા બદલાવી નાખા કે કોઈ બદલે એને ફરિયાદી મારા મારી ઘરે આવી જાય અમારું ઓપરણ કરવા એવા ફરિયાદી છે તાલુકા માં જુનાગઢ તાલુકા આપડે અપહરણ કરવા એવા તીકું કરો ઈ તો પછી આપડે ખોટા આક્ષેપ તમને ના ન પાડે આપડી પૈસા માંગવા આવ્યા એટલે આપડે પછી હાથા ખોટા આક્ષેપ કરી કેમ કે આપડે દેવા નથી એટલે અભિભાઈ પૈસા થાય ને એટલે પછી થાય પછી કર્યો પછી મારી ની કર્યું અમારે અપહરણ કરવા એવા ઈ બધી જાતના રૂપિયા દેવાના થાય એટલે હજારો વિઘન ઉભા કરી

તમે કોઈ જી એમ કોઈ કહી શકે તો કઈ એના ભાઈ બીજા કોઈ કેતા નથી આપણા એક સિવાય કેમ કોઈ કેતું નથી મારા પૈસા બે લાખ છે બીજા કા કોઈ કેતું નથી તો તમે એક જ વસ્તુ હું તમને મનસુખભાઈ તમાવ કહેવું કે જેની જેની આયવા કા હું એમ કહો તમારે મારા મેટ તો મારે હું મારે તમારે મારે તમારું શું કે દો

મેં કીધું તમને તમે કીધું કે મનસુખાઈ આવું અમારી માં થયું છે કેમ કે તમારે હું છે પછી ખોટો કાયદાનો દુરુપયોગ કરીને તમારે કોક ને ફસાવવાના કામ કરવાના એટલે રૂપિયા જાય માથે જાતા અપરણ કેસ કરવાના એટલે ઓલા રૂપિયા ગયા ને માથે જાતા પોલીસ કેસ કરવા એટલે એ તો હલવાઈ જાય માંગતા હોય તમાર ઘરે આવે એટલે તમારી પાસે પૈસા મંગાય નઈ ને ઘરે અપહરણ થાય તમારી પાસે મૂળ તો દીધા એ માંગવા નઈ તો કઈ વાંધો નથી માંગો એટલે અપહરણ

બી ફરી લાગે ને એને ખબર છે ઘરે ગયા ને હવે આપડે લખાવે મને થાય મારી નાખવાય વાત એટલે ઈ તો ખોટું ઊભું થવાનું છે એટલે ઈ તો પછી વાત હું તમારી સાંભળું હા

નંબર છે ને એ તમારા ઘરવાળી પાઠ લીધા તમારા નંબર એની પા નથી અને એ કીધું આ નંબર બદલાવી નાખે છે એટલે તમારે નથી દેવા એટલે તમે હોટ ઉભા કર્યા

તમે આખી વાત નથી ઘરે બરકો અને ઘરે માણે આવ્યા પછી તમે કયો અહી હુમલો કરવા છે તો એની તો આક્ષેપ તો કોઈ પણ માણસ કરી આક્ષેપ એ ફરિયાદ નથી સાબિત કરવું એ ફરિયાદી છે

ભાઈ ફરિયાદી ખોલાવી ફરિયાદી ખોલાવો તો એમાં એની અંદર પુરાવા દેવા પડે ઈ સાબિત કરવું પડે ને એ નામ એનો મતલબ એવો નથી કે હાથી થઈ ગયો

તમે સીધું તમે ખાલી ફરિયાદ નું જ તમે બધે દબી ના ટીકા ઉભા કરો છો બધે લાખ રૂપિયા પડાવી દો એમ થોડું થાય

એ તમારી ગેમ હોય કે આવી રીતે ગેમ કરી અને કોઈને ફોલ આવીને ઘરે બરકવાના પછી એમાં દગા કરવાના પછી એમ કરીને પૈસા પડવાના કઈ એમ કોઈ તમને દઈ નો દે તો ભલે ભણાવે એમાં ક્યાં ભણાવવાની વાત જ આવે ગમે વાત ફોલ બરાબર

ખોટા તો તમારે રૂપિયા પાછા દેવા નથી એટલે બધા હોય ઊભા કરો આપડે તમારી નીતિ બગડી ગઈ છે એટલે ઓલા દબાવવાનો છે ને ઈ પટેલ નો દીકરો છે એટલે તમને એમ થાય હું ઉદબભુ બાકી કઈ એમ થાય

કોર્ટ ના તમે ખાચા ખોટા કેસ કરો તો રોવાનો મદદ કરે હું બરોબર ખોટી ફરિયાદી કરીને કોર્ટ ના છે રોવા નો કરે હું પટેલ નો દીકરો છે તેની બાઈ બિચારી રોઈ ને જ કરે કોઈ કાપી નાખે એવા હોય અમે ફોન થોડા કરે એ કોઈ ની એવું કરે કાપી નાખવા વાળા ફોન થોડા કરે ઈ ખોટા નાટક કરો એ બધા તમારા નાટક કહેવાય ઈ બધા નાટક મને ખબર નો પડે ખબર કઈ ન પડે એમાંથી નહી ખબર પડે ખબર નંબર તમારા મળ્યા નંબર તો ગમે ના નીકળે મોદી સાહેબ ને તમને કીધું હોય

આવાજ નહી હમણાં આવું કરવું પડ્યું